ઓપરેશન સિંદૂર બાદ કચ્છના યુવાનોમાં સેનામાં જોડાવા માટેનો જુસ્સો વધ્યો. કચ્છમાં ઓપરેશન સિંદૂર બાદ યુવાનોમાં સેનામાં જોડાવા માટે ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માંડવીના કોડાઈ ગુરુકુળ ખાતે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના વિવિધ ગામોના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સેમિનારમાં ભારતીય સેના અને અગ્નિવીર યોજના અંગે વિગતવાર માહિતી આપવામાં આવી, જેમાં યુવાનોને દેશ સેવા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે પ્રેરણા મળી. આ સેમિનારમાં ભારતીય સેના અને રિટાયર્ડ અધિકારીઓએ વિદ્યાર્થીઓને અગ્નિવીર યોજના, ભરતી પ્રક્રિયા, ફિઝિકલ અને મેડિકલ ટેસ્ટ તેમજ તાલીમ અંગે માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓને જણાવાયું કે અગ્નિવીર યોજના યુવાનો માટે માત્ર નોકરીનું જ નહીં, પણ દેશપ્રેમ અને આત્મવિશ્વાસ વધારવાનો પણ અવસર છે. સાથે આ યોજના અંતર્ગત મળતી સુવિધાઓ, ભવિષ્યની નોકરીની શક્યતાઓ અને પેન્શન સહિતના મુદ્દા પણ સમજાવવામાં આવ્યા. કચ્છના વિદ્યાર્થીઓએ સેમિનાર દરમિયાન પોતાના પ્રશ્નો પૂછ્યા અને સેના જોડાવા માટેની તૈયારી અંગે માહિતી મેળવી. અધિકારીઓએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર બાદ કચ્છના યુવાનોમાં દેશપ્રેમ અને રાષ્ટ્રીય સુરક્ષા માટેનો જુસ્સો નોંધપાત્ર રીતે વધ્યો છે. વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક રીતે તૈયાર રહેવા માટે પ્રેરણા આપવામાં આવી અને વિવિધ તાલીમ કેમ્પોમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સેમિનારથી કચ્છના યુવાનોમાં દેશ સેવા માટે નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થયો. ગુરુકુળના સંચાલકો અને સ્થાનિક આગેવાનોનું પણ માનવું છે કે આવી પ્રવૃત્તિઓથી ગામડાના યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને પ્રેરણા મળે છે, જે તેમને રાષ્ટ્રીય સુરક્ષામાં મહત્વપૂર્ણ યોગદાન આપવા માટે તૈયાર છે.
जय हिंद। मैं कर्नल जकारिया, डायरेक्टर रिक्रूटमेंट जामनगर से हूँ और यहाँ पे मेरे को ये सौभाग्य मिला है कि कच्छ में अपने बच्चों को अग्निवीर के बारे में पूरा ब्रीफ करना और उनको मोटिवेट करना आर्मी में ज्वाइन करने के लिए, अग्निवीर बने। और ये अब मेरे को सक्सेसफुल रहा यहाँ पे ये काम और काफ़ी बच्चों को, तकरीबन 500 बच्चे जो है यहाँ पे हमने आउटरीच की कार्रवाई किया और इनको पूरा अग्निवीर में स्कीम जो है उसका एंट्री जो है कैसे उसको करना है, क्या प्रोसीजर है, क्या सिलेक्शन क्राइटेरिया है, उसके बारे में बताया और बच्चों को ब्रीफ किया। और आप देख सकते हैं हम ग्राउंड में भी इनको पूरी कार्रवाई जो ड्रिल्स है एक बार करके उनको बता रहे हैं कि क्या कार्रवाई होता है, फिजिकल टेस्ट क्या होता है, क्या क्या उसका क्राइटेरिया है, तो पूरा उसको समझा रहे हैं। तो मुझे बेहद खुशी है और मिस्टर पिल्लई जो है इन्होंने मेरे साथ पूरा कोऑर्डिनेट किया और thanks to him कि इन्होंने पूरा यहाँ पे असिस्ट किया इतने बच्चे इकट्ठा करने के लिए और ये कार्रवाई करने के लिए। तो आगे भी हम ये कार्रवाई आउटरीच करते रहेंगे हम अपने इलाके में, कच्छ और सौराष्ट्र रीजन में, और ये बहुत बड़ा एक्सपीरियंस रहा हमारे लिए। Thank you. Vacancies आपके जनरली डिपेंड करता है, वो हम जनरेट नहीं करते, जो वैकेंसीज आपका जनरेट होता है उसी हिसाब से हमारे पास आता है। हमारा काम है बच्चों को रिक्रूट करना और जो मेरिट है, जो क्वालिफिकेशन है, उस बेसिस पे हम रैली करते हैं। साल में एक बार हमारा होता है, जैसे मैं सौराष्ट्र रीजन में कराता हूँ, तो जो मेरिट बेस में जो सिलेक्ट होता है, फिर वैकेंसी जो आपका ऊपर से जो हमें डायरेक्शंस जो आते हैं उस बेसिस पे मेरिट बेस पे वो सिलेक्ट होता है। अभी जो है पिछले साल जो है हम तकरीबन हमारे सौराष्ट्र और कच्छ रीजन से तकरीबन 1000 बच्चे सेलेक्ट होके गए हैं यहाँ से।
મારું નામ વાઘેલા દિવ્યાબા છે. હું એસજીજે કોડાયપુલ ગુરુકુલમાં કોલેજનો બીએમાં અભ્યાસ કરું છું. આજે અમારી કોલેજમાં આર્મી રિક્રુટમેન્ટ દ્વારા જે સરકારની અગ્નિવીર વીર સ્કીમ છે એની માહિતી આપવામાં આવી, જેનામાં ફિઝિકલ, એમનું મેડિકલ, એમની રિટન એક્ઝામ કેવી રીતના ક્લિયર કરી શકો, એના ડોક્યુમેન્ટની માહિતી, એનું ફિઝિકલ કેવી રીતનું હોય છે, કેટલું રનિંગ હોય છે, કેટલા પુલઅપ્સ હોય છે, એવી રીતની બધી ફિઝિકલની માહિતી આપવામાં આવી, જેનાથી છોકરાઓને એ વિશે અવેરનેસ આવે કે કેવી રીતના ફિઝિકલ કરવું કે જેનાથી આપણને ટૂંક સમયમાં ફિઝિકલ સારી રીતે પતાવી દઈએ. અને એની રિટન એક્ઝામની થોડી ઘણી માહિતી આપી, જેમ કે ગણિતના ક્વેશ્ચન છે, રિઝનિંગ થઈ ગયું, જીકે થઈ ગયા, એવી રીતના ક્વેશ્ચનની માહિતી આપવામાં આવી. આનાથી છોકરાઓની માહિતી બધી મળતા એ અગ્નિવીરમાં વધુ પડતા જોડાઈ શકે અને દેશને સહાય થાય. આજે જે તાલીમ આપી એ ખૂબ જ ઉપયોગી થઈ, ખાલી હમણાંના સમય માટે નહીં પણ અમારી જે પાછળ જે જુનિયર્સ આવશે એમને પણ અમે આ માહિતી આપી શકશું. અને મેં ખુદે પણ હમણાં અગ્નિવીરમાં અપ્લાય કર્યું છે, તો મારો મોટો પણ છે કે હું અગ્નિવીરમાં જાઉં.
હું ડાયરેક્ટર બિનુ પિલ્લઈ, એસજીજે ગ્રુપના. આજે જે આયોજન કરવામાં આવ્યું છે, basically Agniveer outreach programme Brave Hearts એને નામ દેવામાં આવ્યું છે, જેના માટે અમને એઆરઓ આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગરથી કર્નલ જકરિયા સાહેબ અને બાલકૃષ્ણન સાહેબનો બહુ સારો એવો સપોર્ટ મળ્યો છે. એની અંદર અમે આજે 500ની આજુબાજુ કે એનાથી વધારે વિદ્યાર્થીઓ આજે આ અગ્નિવીરમાં કઈ રીતે તમે જઈ શકો છો અને દેશની સેવા કરી શકો છો, સાથે સાથે એનડીએ નું આખું એક ઇન્ફોર્મેશન આપણે કહીએ લાઇન ટુ લાઇન કર્નલ જકરિયા સાહેબ દ્વારા સમજાવવામાં આવ્યું છે. તો અમારા માટે એ બહુ નસીબની વાત છે કે એઆરઓ આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગરથી અહીંયા કચ્છમાં SGJ institute of management and આઈટીમાં આવી ને એમને આખું A to ઝેડની માહિતી, આપણે કહીએ થિયોરિટિકલ અને ફિઝિકલ, એટલી સારી રીતે સમજાવ્યું છે કે 500 વિદ્યાર્થીઓ એને રૂબરૂમાં જોઈ ને મને લાગે છે ઘણું બધું શીખ્યું છે. અને આ મીડિયાના મિત્રો દ્વારા આ માહિતી મારા ખ્યાલથી કચ્છના દરેક જન સુધી પહોંચશે. તો માહિતી આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ દ્વારા સામેથી આવી છે અને આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ પોતે આમાં ઇન્વોલ્વ છે, એટલે માહિતીની અંદર કોઈ પણ કચાશ રહેલી નથી એવું હું આપ લોકોને જણાવવા માગું છું.